અમારે કડીથી કોબરા ગેંગ પધારી છે. હા, મારી કોબરા ગેંગ. હા, અને બધા આ કોબરા જેવા છે હો ભાઈ.
સાફ કરી દે દે હવે તો ચતુરી આવતો જ હશે હવે. એટલે આયો.
અલે હું ઢોલે લાવો. લે આઈ ગયો તું.
ઓ હા, મેલ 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 દે.
ઓય સાઈડમાં મેલું, કોઈ લઈ જાય.
હા, મેલ, કોઈ ના લઈ જઈ યાર.
ચોકન જવાનું હો.
એટલે હજુ આવો હો. બધા ભાઈઓને કહેવું પડે ને.
અલે તમે વાકન હું અલે ઓલે હું
આ તો મારું.
આ નહીં ભુવાજી બોલાવવાના.
અલે ને, અલે ને બુવાજીને તો બોલાવ.
આવો આવો આવો.
હા, હેલો, બોલાવ.
હે
લે આ મેન્યુ બેન્યુ સર્વ કરીએ ને.
આ તે મેન્યુ ચો અલે
આ
અલે આય આય આય, આવો
ચતુરજી આવો, કાળુજી.
અલે અલે
આવો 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 આવો.
હવે આપણે બેહાડીએ.
ઓય ચતુરજી, આ તમારા ભાઈઓ હો હકી રોમ રોમ કરતે નહીં હાલતું બોલ.
એટલે વાત તો આ બે આપણી
ડાળવાનો
આ રીકા મંદી
ખોદની નહીં કરતા,
એ જ કહું તને.
ખોદની કરતા ને કમાઈ.
પાટવા ડાળવાનો ને.
વાહ વાહ.
આ હું મેળી લાવ્યું તેનું એ મેળ્યું, તમને ખબર નહીં.
આ મેને બેને પોથરો યાર.
હા
લે આ પેલું તો જીવ
હું તો હું મેલ્યું વાટે તમને ના બતાવ.
અત્યારે ચાલુ ના કર નાખ.
અલે તારી પાટનું તો લાવ.
એ લાઈએ લાઈએ.
દોના નાખીશ. આ
પાણી આવતી લાવ.
તમારું હોય, તમારું હોય લે, તમારું આ કાળા કલર ના હોય, ધોળા કલર નું હોય.
અલે લાવો
અરે હે
એ પકડી કાઢજો, પકડી ચાલે હેડો ને, ચાલશે હેડો, વાંધો નહીં.
બે હવાન કાના
આ આ દાખલા વાળો આવી ગયો ને.
ચાલશે, બે જા.
ટુન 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 ટુન.
તું શું બે જા.
દાખલા વાળો તો એક
બેસજો તમે હોય
લ્યો,
વાજીને બે હો ને.
મારો વાયકમ બેહવું પડે.
એ એ દાખલો તમે મારી જોડે રહેવાનું યાર. હા,
વાલે દાખલું ઓછું કરવું પડે.
શું ડાકલું મજૂરો કરવાનું
તમારે નાખે પડે, તમારે નાખવા પડે દાખલા.
ને?
હા હા, કમ્પ્લીટ વાગા.
એટલે યાર એક તો આ વરા ને ખુલતું જ નહીં.
લે તમને ભગવાનજી
આડી વાડી ખુલી.
આ મેલવાની યાર, ફટાફટ જલ્દી કરો.
હા
ફટાફટ.
દાખલું વગાડો તને.
હા, વગાડો. એ ભાઈ, કંકુ ડોશી આવી લે.
ભાઈ.
ભાઈ, દુઃખ તો કયો.
કશું નહીં.
એટલે તને ખબર પડે લે ચતુરિયા.
ના લ્યા, મને ખબર
આ તો આ તો માર તો દર્શન આલવા હા.
લે. આ કોણ હ? લે, આ કોણ હલિયા?
લે હું કાકરાવાઈ આઈ લે. હું કાકુ ડોશી કાકરાવાઈ આઈ લે.
આઈ દે મોટો ડોશી.
અલે હું કઈ કરવાનું હોનું ભાઈ નહીં લે.
આ તો મારા બિહારી એ બે જા. ઓય, લા તમે માર ભાખરી એક સાઈડ મેલવા દે.
પાયા પાયા. લે, આ બે ને પુવા.
લે તું વગા લે, તું વગા લે, દેખું વગા લે.
અલે માર મારું હો.
આ કાકરા ભાઈ કહું ડોશી આઈ લે.
આહા.
તમારું હું દુઃખ આવું નહીં, હું તમને બધું કહી દઉં લે.
બોલો.
તમારા ભાઈઓમાં એક ભાઈ નહીં આવ્યો લે, એનું નામે પણ
સાચી વાત.
શંકર.
વાહ
શંકર છે લે.
વાહ વાહ, અમે બોલા લાગીએ, જલ્દી હેટ કરી દે.
અલે હું કાકુ ડોશી.
જલ્દી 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 હેટ ને નહીં પેલા.
આ તો ઠંડી બહુ પડી હન. ભાઈઓ કીધું તું કે ફુવા આવવાના પણ
લે શંકર યા શંકર, જલ્દી હેટ, જલ્દી હેટ ને તું જલ્દી હેટ.
ચોકા જલ્દી હેડ તું તું જલ્દી વાળી કર તો સંગૈયા જલ્દી વાળી બે બે. એ આયો શંકર, આયો લે.
ઓ ઓ બોલા લાય.
બોલ શંકર, તારે હું દુઃખ લે? ખાધા પછી ભૂખ નહીં લાગતી અને ઊંઘ્યા પછી ઊંઘ નહીં આવતી. લે હવે આ તો હલવાયા લે.
તું ખાલી ખોટી આવી નતું આવવાનું.
અરે પણ
ખરેખર આ એક તો આ બત્તી આવડી એ નહીં રવા દે, જોજે હમણાં એવા માર ખાન.
એ આ તો મારે પાકી જ નહીં હો.
અલ્યા બંધ છે ને મગજ નખો એક તો જબરજસ્ત હલવાયા હ.
ને ના ના મારા તો તને.
અલ્યા બાવળિયા હબુવાજી.
હા, અરે હાલો, અરે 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 ઊભો નહીં થાય તો લે.
બાવળિયા.
તમે મને બોલવા દે. જો મને તો એમ કીધું ખાધા પછી ભૂખ નહીં લાગતી, ઊંઘતા પછી ભૂખ નહીં આવતી. તો જો હું એનો એનો પ્રશ્ન કાલ.
તો જો એનું ચોબડું હુંદી હાજુ રાખું ને તો માઈ લે કંકુ ડોસી ન કોમી લે.
એ વાપરો ઓય ઓય, એ એવું કે કે દવાખાનામાં જઈ અને આપડી હે ને બાટલી લેવાની, પેલે મરવાની, અને અને એને કે પી જવાની, એટલે તું ઊંઘે ઊંઘીએ જાય અને ખાઈએ જાય, બરોબર?
જેની જેની એને અતા એક કહી દઉં
એ જ કઈ દે.
લે, તારે હું દુઃખ હતું કહી દઉં. તાર તારે દવાખાનામાં જવાનું લે.
હા
દવાખાનામાં જઈને ચેનની બાટલી કહેવાની, ચેનની બાટલી, અને એનો એક કુંટો ભરી લેવાનો.
ચલ
જો તને કોઈ થાય તો મારે કંકુ ડોસી ન કોમી લે. એ કાયા, તને માતા લાવવાની લે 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 કાયા, તું હું કંકુ ડોસી માતા લાવી હું ને, તું જો ચતુરી માતા આઈ નહીં તો લે મારા કંકુ ડોસી ન કોમી લે.
બે જા, બે જા.
આઈ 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 માં આઈ.
એ આઈ આઈ લાય તો ના લે, વગાવા દે મન. લે બોલો, તમારું હું દુઃખ લે?
માં માં બધા અમારા કુટુંબમાં ને તે બધા રાગ થયા, પણ મારા નફસીન બેન તે રાગ નહીં થતો.
બે લાઈન તો મારો
અરે તમે બે બાકશો નહીં.
તો આઈ
માથા ભારે ડેકલા વાળો.
એ બંધો બંધો બંધ.
સુખ દુઃખ સુખ દુઃખ કરવું હોય ને તો પારે એકસો, એટલે હું ભૂલી ગઈ. તમારે સુખ કરવું હોય તો એકસો ને એક રૂપિયો હોય કે મેલો લે પાટે.
અરે હું વાત કહું, હું એકલો એકલો કહી દઉં. કોઈ જોડે એકસો ને એક રૂપિયો હશે નહીં. હું એકલો ચોકલેટ સો ચોદી નહીં મેળ દઉં. કોઈ ના મેલે.
અમારા જોડે પૈસા નહીં. મારા ખિસ્સામાં તો પૈસા નહીં. ભુવાને બાકી લાવ્યું.
માં તું બોલો.
હું મેલ દઉં. હું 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 હું
વાગી ને.
હું મેલ દઉં. સોનાની ચોકલેટ, આ ચોંદીની ચોકલેટ.
એ એ એ એ અરે ચો જતો નહીં લે.
હા, મારું ડેકલું
ઉપાયો
ડેકલું.
એ ઓય ચતુજી,
માં આવું લે આખું.
કુવો તો મો હતો બરોબર, એમાં આ માતા આવી બરોબર, પણ આ કોને ચાહી આવી?
આ મારા મા, આ આ મારા મા મા મારા
શી ખબર? અરે મારી આનો શું હતી? આઈ કુવો મો હતો, મન તો કોઈ મળતું નહીં.
મા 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 મા
આખરો રે આખરો રે દાખલો તારો વગાડો એકલો લાવ.
બસ બે જા, બે જા. એ
આ મા આ આ મા
નાહી ગયો,
અલે આ પેલો દાખલા વાળો નાહી ગયો.
મો નાહી ગયો.
મો વાગાવો
એ મામા ઓય, આપણે બે હવે કોઈ મેળ પડે એમ લાગતું નહીં.
મારે બે આવું.
અહીં ના હોય ને તો ધૂનતી ધૂનતી બીજા મેળ ઉપર આવું સટકો હવે, કારણ કે કોઈ મેળ પડ્યો નહીં.
પછી તો આઈએ.
હલવો લે,
મારે બી આવું પાટ ઉપર.
એ બે શાંતિ આઈ પોઈને કાઢ ઉપર નહીં આવે દે.
એ લાવ માવ આવ માવ આવ માવ માવ માવ.
આ લા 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 આ લા લા આ લા આ લા.
લે બેહો ને ભાઈ, બાગશો નહીં.
એ તું ભુવાજી લાયો હે, શું લાયો?
તાર ઢોલ તો મેં આલો માં દે.
એ ભુવાજી, તમે આગળ બેહો.
આગળ બુવાજી તમે.
ના, મને બે આ
તાર તો બટુકડું ઢોલ, માર તો મોટું દઈ.
આવું કરો હો.
ઉપાયો હું એક આઈડિયા કરું. લે ભાઈબંધ, તારું તાટલું મને માતા આવે.
લે ને આવાન કર ને. જાતે હું તો હાલ તબલું વગાડવાનું નહીં, હું તો પીછે.
અરે માતા, અરે ઓ મુએ તો જો
તૈયારી કરી દીધી હે ને?
તૈયારી કરીને ખીજા.
બોલે તો હું મારું હાવડી પડી લઈ લઉં. આ પકડી લાવો હવે.
આ ચંડલ માતા લે, ચોરંટી માતા લાગે.
ખરેખર હવે સટકવાન કર. એક, બે,
આ ચોરંટી માતા લાગે હો.
હા હા.
ત્રણ, ચાર.
લે ના બુવાજી.
ઓલ્યો પકડો.
લે નહીં જો, નહીં જો, નહીં જો.
ચપ.
આપણો ઓના જોડે નહીં નહીં લઈએ અને પછી રે તુરંત આવશે, તુરંત એટીએમ પે સૌ મને તારા માતા લાવવાની બે ના ના કોણ
લાવો, એક લાવો. લાવો ને યાર, એક લાવો યાર. એ આકુરે હુઓ મારે લે હેટ.
બે કર. એટલે આપા આપા બાજુ, એટલે આપો આપા આવશે.
બધા પૈસા તું આપે. હુવા, બધા પૈસા તારે આપવા પડશે ને આખો બે.
હમ શું છે માતા લા? મને તો માતા આવી જ લાગશે.
અલે તમે લાવો ને, મને તો નહીં આવતું.
ડેકલા વાળો કઈ કોણ વગાડે? હું વગાડું, હું લા. ના ના, હું વગાડું, મને જબ્બર આવડે.
તને ના આવડે લે,
ના આવડે લે, જબ્બર આવડે. લાય લે.
તને ના આવડે લે, તું નેકળ ને યાર.
એ તું જો ખાલી, લે તું કાર્ય જો ખાલી, તું જો ખાલી. આલે જે હમણાં પાંચ ગાડી લાઈ જશે.
લાય લે, લેણું લે. એ એ એ.
વગાડવા દે.